નવજાત શિશુને સારવાર માટે અમદાવાદ લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સ અચાનક સળગી ઉઠતા તેમાં સવાર બાળક, તેમના પિતા ઉપરાંત એક ડોક્ટર, એક નર્સ સહિત ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. અન્ય ત્રણ વ્યક્તિ પણ ગંભીર રીતે દાઝી જતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને આગના કારણની તપાસ શરૂ કરવામાં આવી છે. આના લીધે સમગ્ર પંથકમાં અરેરાટી સર્જાઈ હતી. આ દુર્ઘટના વિશે પ્રાપ્ત માહિતી પ્રમાણે તાજા જન્મેલા નવજાત શિશુની તબિયત કટોકટી ભરી હોવાથી મોડાસાની હોસ્પિટલમાંથી ખાનગી એમ્બ્યુલન્સ દ્વારા અમદાવાદ લઈ જવામાં આવી રહ્યું હતું. ત્યારે મોડાસાના ધનસુરા તરફ પસાર થતા માર્ગ પર રાણા સૈયદ વિસ્તારમાં એકાએક એમ્બ્યુલન્સ સળગી ઉઠી હતી. ચાલકે વાહન તરત ઊભું રાખી દીધું હતું, પરંતુ જોત જોતામાં એમ્બ્યુલન્સ આગની જ્વાળામાં લપેટાઈ ગયું હતું. ચાર લોકો બહાર ન નીકળી શકતા જીવતા ભૂંજાઈ ગયા હતા અને અન્ય ત્રણ વ્યક્તિ દાઝી ગયા હતા. મોતને ભેટેલા લોકોમાં એક દિવસનું નવજાત બાળક, તેના પિતા જિજ્ઞેશભાઈ મોચી, અમદાવાદના ત્રીસ વર્ષીય ડોક્ટર રાજકરણ શાંતિલાલ રેટિયા તથા નર્સ ભૂરીબેન રમણભાઈ મનાતનો સમાવેશ થાય છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.